શિયાળ અને નગારું ગુજરાતી પંચતંત્રની વાર્તા. આ સરસ મજાની પંચતંત્ર વાર્તા આપણે જાણીશું. કોઈ અજાણ્યા ડરથી મૂર્ખાઈભર્યા કાર્યો કરવા જોઈએ નહીં, તેમજ કોઈ પણ કઠિન પરિસ્થિતિ કેમ ન હોય, આપણે બહાદુરીપૂર્વક તેનો સામનો કરીએ.
આ વાર્તા છે એક મૂર્ખ શિયાળની. ખોરાકની શોધમાં એ તો આમ તેમ ભટકવા લાગ્યું. આમ ભટકતા ભટકતા એ ઘણું દૂર નીકળી આવ્યું. આ શું? એ તો પેલા યુદ્ધના મેદાન સુધી આવી પહોંચ્યું હતું. હવે આ રણ મેદાનમાં કોઈક યુદ્ધના સમયે લોકો પોતાની સાથે મોટું નગારું, જેને દદુંબી પણ કહેવાય, એ લાવેલા અને અહીં જ છોડીને જતા રહેલા. તો એ નગારું એક મોટા ઝાડ નીચે પડેલું હતું. હવે થાય એવું કે જ્યારે જ્યારે પવન આવે ત્યારે ત્યારે આ ઝાડની એક નીચે નમેલી ડાળ નગારા પર અથડાય અને એ નગારામાંથી મોટો ડરામણો અવાજ આવે. શિયાળ જેવું ત્યાં પહોંચ્યું કે તેને આ મોટી વિચિત્ર વસ્તુમાંથી આવો ભયાનક અવાજ આવતો સાંભળ્યો. પહેલાં તો એ ખરાબ રીતે ડરી ગયું, પણ પછી ધીમે રહીને તેણે આ મોટી વસ્તુને આજુબાજુથી ચકાસવાનું શરૂ કર્યું. તેને વિચાર્યું, આ પ્રાણી આમ છે તો વિશાળ પણ, જાણે કંઈ જોખમ હોય તેવું જણાતું નથી. તે હજુ થોડું નજીક ગયું તો પણ નગારું તો ન હલ્યું કે ન હલ્યું. હવે પોતાનામાં હતી એટલી હિંમત એકઠી કરી શિયાળે પોતાના આગળના પંજા વડે નગારાને ફટકાર્યું અને નગારામાંથી ઢમ ઢમ એવો ભયંકર મોટો અવાજ ઉત્પન્ન થયો. ડરનું માર્યું શિયાળ તો કૂદીને નગારા પરથી ઉતરી ગયું અને ફટ કરતું ઝાડની પાછળ લપાઈ ગયું. થોડીવાર પછી શિયાળના જીવમાં જીવ આવ્યો. એ તો વિચારવા લાગ્યું,
નક્કી આ મોટા જાનવરના પેટમાં કોઈ બીજું જાનવર છુપાઈને બેઠું હોવું જોઈએ. જો હું આનું આ મોટું ભંભોટ પેટ ફાડી નાખું તો મને મજેદાર ભોજન મળી શકે.
ભૂખ્યા શિયાળે તો આમ મહાકાય પ્રાણીનું પેટ ફાડવાનું નક્કી કર્યું. હવે આપણે તો જાણીએ છીએ કે નગારાનો ઉપરનો ભાગ ચામડા વડે મઢેલો હોય છે, તેમજ એ એટલું તો મજબૂત હોય કે સરળતાથી ફાડી ન શકાય. અહીં પણ એ જ થયું. શિયાળે પોતાના બંને પંજા વડે નગારાને પીટવા લાગ્યું, પણ એમ કંઈ ચામડું તૂટે ખરું? ચીડાયેલું શિયાળ તો એને જોર જોરથી નગારું પીટવા લાગ્યું.
પણ કંઈ ફાયદો થયો નહીં. શિયાળ તો વધુ જોર લગાવવાનું નક્કી કર્યું. એ વિચારવા લાગ્યું, હાય, અંદર બેઠેલું પ્રાણી તો ભારે લુચ્ચું. આટલી મજબૂત જગ્યા બનાવી છુપાવવા માટે, પણ હું આજે તો આટલી મહેનત કર્યા પછી એમ કંઈ થોડું એને છોડી દઈશ? મારા આ તીક્ષ્ણ દાંત ક્યારે કામ આવશે વળી? હમણાં એક જ વારમાં તેને ચીરી ના નાખું તો મારું નામ નહીં. આમ વિચારી શિયાળ તો નગારાને બચકા ભરવા લાગ્યો. એક બાજુ એના મનમાં અંદર છુપાયેલ પ્રાણીનો ભય હતો, સાથે જ ભૂખ પણ ખૂબ લાગેલી હોવાથી એ આ શિકારને જવા દેવા માંગતો ન હતો. થોડીવાર નગારાને બચકા ભર્યા પછી અચાનક જ શિયાળના મોંમાં તાજા લોહીનો સ્વાદ આવ્યો. શિયાળ તો રાજીના રેડ થઈ ગયો. એને હવે તેનો શિકાર હાથવેતમાં લાગ્યો. પણ અરે આ શું? નગારું તો બિલકુલ જેમનું તેમ પડ્યું હતું. ના રે, નગારાને તો કશું જ નહોતું થયું. ઉલટો શિયાળનો એક દાંત પડી ગયો અને ખરેખર તો એ જ લોહી શિયાળના મોંમાં આવ્યું જે તેનો દાંત તૂટી જવાના કારણે હતું. શિયાળને લાગ્યું કે તેનો દાંત નગારાથી અંદર બેઠેલા જાનવરે મુક્કો મારીને તોડી નાખ્યો. આમ વિચારી ગુસ્સે ભરાયેલ શિયાળ નગારાને જોર જોરથી પીટવા માંડ્યો. છેવટે નગારું ચીરાઈ ગયું. શિયાળને તો ભારે નવી લાગી કે આટલું મોટું પેટ ચીરાઈ ગયું પણ લોહીનું એક ટીપું ના નીકળ્યું. વિસ્મય પામેલું શિયાળ પોતાના શિકાર મેળવવા માટે નગારાની અંદર પ્રવેશ્યું, પણ અફસોસ, એ તો અંદરથી સાવ જ ખાલીખમ હતું. એ નગારા પરથી નીચે ઉતરી. નિરાશ થયેલ શિયાળ આજુબાજુ જોયું અને નિશાસો નાખ્યો, કહ્યું,
મારું આ મૂર્ખાઈ ભર્યું કારસ્ત કોઈને જોયું ન હોય તો સારું.
એટલામાં હવા આવી અને અગાઉની જેમ જ પહેલા ઝાડની ડાળ નગારા સાથે અથડાઈ, પણ આ વખતે કોઈ જ મોટો ડરામણો અવાજ ન આવ્યો. આ જોઈ શિયાળને હાશકારો થયો. એ મનમાં વિચારવા લાગ્યો, મારે એક દાંત ભલે ગુમાવવો પડ્યો, પણ આખરે મને આ વિશાળકાય દુશ્મનને ખતમ કરવામાં સફળતા મળી. પોતાની બહાદુરી પર ખુશ થતું ભૂખ્યું શિયાળ કોઈ ડર વિના ખોરાકની શોધમાં આગળ ચાલી નીકળ્યું. તો મિત્રો, આ વાર્તાથી આપણને શું શિખામણ મળી? કે કોઈ પણ કાર્ય કરતા પહેલાં તેને સમજવું અને કોઈ વસ્તુને જોઈને ડરી ન જવું જોઈએ અને મૂર્ખાઈ ભર્યા પગલાં લેવાથી પણ બચવું જોઈએ. શિયાળભાઈએ આ કામ કર્યું, તેનાથી તેમનું દાંત તૂટ્યું. તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી ગુજરાતી વાર્તાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.